Patan સમી તાલુકાના બાબરી ગામ ખાતે ગ્રામ સભા યોજાઈ. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે આજરોજ ગ્રામસભા યોજાઈ. આ પ્રસંગે ગામના પૂર્વ સરપંચ દેવરાજજી ઠાકોર, તલાટી કમ મંત્રી અને અન્ય ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગામના વિકાસના કામો માટે અલગ અલગ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં દેવરાજજી ઠાકોર દ્વારા ગામનો વિકાસ વધુમાં વધુ થાય તેના માટે ઠરાવ કરાવવામાં આવ્યા હતા. ગામના રોડ, રસ્તા, પાણી, સફાઈ, ઇલેક્ટ્રોનિક કામ એવી અન્ય બાબતોની ઠરાવ કરાવી ગામનો વિકાસ થાય તેવી ગ્રામસભાની અંદર ચર્ચાઓ કરવામાં આવી હતી. ગામને તમામ સુવિધાઓ મળી રહે તેના માટે ગ્રામસભાની અંદર સમગ્ર ગામજનોની ઉપસ્થિતિમાં ઠરાવો કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકો ગામના ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમીલાબેન પરમાર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.